ઓહો હો હો, આમ કીધો લે.
કે ઓર થોડું જવું, આઘું છે જવું.
આ જો આયલા આવે હે દીદીને લઈને.
હેલે ને તો આ એકનું કહેવાય એટલે આવવું પડે ને એમ આખી જિંદગીનું જોવા.
હા હા, આવું પડે.
તો શું કીધું? હે તડકો બહુ લાગ્યો કે તો
તડકો લાગ્યો હે? બનાન જ્યુસ પીવું મારે પણ દીધું કે
ખાઈ ખાઈને જરાય રાતી હવે આપણે ખાઈ.
કાં હું કેમ પૂળો વાળવાની આગળ રૂપા તમને શીખવાડશે.
પૂરા વારવા, પૂરા વારવા.
જોવા આમ આ કેટલું મસ્ત લાગે તમને. તું અહીંયા કેમ આવ્યા? હે દેવાય વાત હે?
આ તો એકલી
વાહ, આજ દેવાય ભાઈ. હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને હવાર હવારમાં મસ્ત મસ્ત વ્લોગ શરૂ કરી દીધો છે. અત્યારે હવાર હવારમાં જો ભાઈ ચકલાનો કલકલાટ ક્યારે જો ભાઈ કેટલું જોરદાર લાગે છે, બહુ મજા આવી. એવું વાતાવરણ થઈ ગયું લોકેશન આમ જો ભાઈ, એમાં આ વાદળા હોય ને ભાઈ કેટલું જોરદાર લાગે છે, બહુ મસ્ત લાગે છે. પણ હાસું ગજબ જ હતી. ને અત્યારે મજા હા હે ને તૈયાર થઈ ગઈ છે. ઓહો હો હો, આમ કીધો લે, કેમ તૈયાર થઈ ગઈ?
જાઉં મોવે દવાખાને.
કેમ કેમ દવાખાને?
આંખમાં કણું પીરું ને હતી વિનતું ને.
કોને એવું શું?
હા, ખૂતી ગયું કરું ને હતી, મોવે દવાખાને જાવ એટલે.
અરે રે જો ભાઈ, અમારા ઘરમાં હું શું એ જ ને કાંઈ હેર પૂછતી મને યાર. હજી જો કાલ હે ને બપ્પાને હે ને ટાંકાને એવું તોડાવીને આવ્યો છું. ટાંકાને એવું તોડાવ્યા હે કમ્પ્લીટ. તા હે ને ભાઈ જો વિન્તુને આંખમાં ઘણું પીડ્યું, આંખમાં ખૂતી ગયું કે તો જવાનું છે દવાખાને. તો હે ને ભાઈ આગળ થોડીક વારમાં જઈ. અત્યારે તો બપ્પા અહીં ખૂતા કહું બા ટાંકા તોડાઈ નાખ્યા ને હાવ.
હા, કાલ તોડ્યા ને.
પાટો હે ને એ પાટો બાંધવાનો કીધો, પણ પાટો આજ જો ધોયો છે. જો જો અહીં ફૂકાય છે
એ સાઈએ ભૂક્યું.
સાયા ફૂકાનો આગળ તડકો આવી જાય ના આવે.
વાર લાગે ને એમ થોડો આવે.
હા, એમ તો વાર લાગે ભાઈ, હવાર હવારમાં કઈ અત્યારમાં તો ન આવી. જો અહીં હે ને આ હુકવી નાખ્યો છે. અને રૂપાની પાસે આમાં આટા મારે અંધી તો
એવું નહીં, ઓલા છે લુગડા પહેરવાના આપ્યા કે નહીં, તમે તો પડાવી આવ્યો આમ તો.
પલાળી ગયો
હા, તગાર પાણી ભીડો ને એમાં નાખી દીધા.
જો. તો વિન તો તૈયાર થઈ જાય કે?
હા, થઈ ગયા ને એમ.
હાલો હાલો તો ભાઈ થોડીક વારમાં નીકળી મોવા તા અમે. તો Family તો દાદાને ઘેરે બધા ઊભા છે ને બાદરો ને ઊભા છે અને અમારે તૈયાર થઈને આવી ગઈ કાં નાખી દીધો.
હા, ઠેલો નાખી દીધો અહીંયા. હા, ઠેલો તો નાખી દીધો ને હવે જવાનું તૈયારી કરીએ.
હા,
હવે વિન તો આવે એટલી વાર છે.
એમ તો આવે છે કે?
હા, દીદીને લેવા રા દીદીને થોડી મૂકીને જવાય ના, કેવા આવી કેવા કઈ નક્કી કહેવાય ને આપણે કે ઓર થોડું જવું, આઘું છે જવું.
હા તને ને આ જો આયલા આવે હે દીદીને લઈને.
હેલે ને
જો ભાઈ આવે છે, હવે જઈ દવાખાને ભાઈ, બતાવી આવી.
ગાડી શરૂ કર જાય. બતાવી આવી હવે.
હા, બતાવી આવી. તો ફાઇનલી હે ને ભાઈ મોવા પૂગી ગયા છે દવાખાને. હા,
હા, દવાખાને તો આવવાનું હતું.
આવવાનું હતું દવાખાને તો આવ્યો કે?
તો એટલે ઘેર તો સારું થાત નહીં, ઘેરે સારું થઈ ગયું તો આવત નહીં, પણ ઘેરે સારું ન થયું તો આ આંખનું કહેવાય એટલે આવવું પડે ને એમ.
હા હા, આવવું પડે.
આખી જિંદગીનું જોવા.
હા ભાઈ, તો ભાઈ તો દવાખાને આવી જશે.
સાચી વાત.
અને અહીંયા અમારે ભાઈ દવાખાનું ગમે કામ હોય કે એટલે અમે ભરતભાઈ પાસેથી થોડીક સલાહ લઈ લઈએ. ભરતભાઈ અમને કહે ભાઈ આ દવાખાને જાઓ, એને જાણીતું બધું કે હોસ્પિટલનું, એટલે ભરતભાઈનો સપોર્ટ અમને ભાઈ ફૂલ. તો ભરતભાઈ કીધું કે આ દવાખાને વ્યા જાવ ને સારું છે, વાંધો નહીં આવે. એટલે તો વીએ પછી દવાખાને કા હવે અંદર વિન્તુ ને વારામ બેહાડેલા.
હા હા, એને લેનમાં બેહાર્યા, બહુ ગરદી છે ને પણ તે જાવું જ છે હવે.
સારું હાલો હાલો તે હાલો, કાંઈ કાંઈ જાય, વારો આવી જાય પાછો.
હારું વારો આવી જાય તો વહેલા હારે.
હા, કેસને એવું લખાવીને પછી અમે બહાર આવ્યા પાછા. સારું હાલો જાય હાલો.
હાલો અંદર જાય. તો ફાઇનલી આપણે વી એવા છીએ હવે, બતાવવા ગયેલા હતા નાલે પાછા વી એવા આખરે આવશે તે એમને કહે. તો શું કીધું? હે કીધું પણ આ છે ને અવાજ ન આવે તો સલૂન સલૂન હોય કે નહીં તો કઈ અવાજ ન આવે.
આપણે તો દીદીને રાખવાનો વારો આવી ગયો.
હા, તમારો વારો આવે જાય ને.
વસવાડે જ છે એમ તો કેટલા બાખડીઓ મરી ગઈ, વસોડી નાખો, આખો ફાયદો ઉઠાવી લીધો આજ.
હા હા
તો ફાઇનલ હે ને ભાઈ વારો વારો આવી ગયો છે કમ્પ્લીટ અને બતાવી લીધું છે. ઘણું તો કાંઈ હતું નહીં એકમાં, કાં નહોતું ને?
હા, ઝીણી ઝીણી ફોરક્યું થઈ ગયું એવું કીધું, ઘણું નહીં એ કોઈ પાસે બતાવતા ને એમ કીધું.
હા તે હા, ખોટા કણું કઢાવવા હતા નહીં એમ, કણું નહીં એકમાં કા.
હા હા, આંખમાં ઘણું ને ફોરક્યું થઈ ગયું કે નહીં એની હિસાબે ખટકે આંખમાં.
ઠેક સારું હાલો તો ભાગું ને.
હા ભાઈ,
હાલો સારું હાલો તો હવે ભાઈ ભૂખ લાગે તો કંઈક નાસ્તો કરવા જાય પેલા. તો Family આવી જશે નાસ્તો કરવા. સમોસા લીધા છે, ગાંઠિયા, ચટણી, પાતરા, હે મરસા, દીદી.
મરસા મરસા અને ખાવું તો
હા, મરસું બરસું ન અડી રહે
અડી લીધું, મેં લુસાવ્યું.
એવું છે.
તો
સારું હાલો ભાઈ, તો નાસ્તામાં ઘણી બધી વસ્તુ આવી ગઈ છે, હવે નાસ્તો કરી લઈએ આપણે. તો Family નાસ્તો બાસ્તો કરીને નીકળી જશે હવે ઘર વગી. હા
હા, જો મને બહુ ભૂખ લાગી એટલે નાસ્તો કરી.
હા હારો હાલો નીકળીએ ઘરે. તો Family લીંબુ ચિકનજી પીવા ઉભા રહી ગયા છે. હા,
તડકો બહુ લાગ્યો કે તો
તડકો લાગ્યો હે? તો ભાઈ લીંબુ ચિકન આવી જાય, પી લઈએ. તો Family આપણે પૂગી જશે અત્યારે ઘરે. કાઉ આ હું હું બનાન જ્યુસ પીવું? કાં હે, કાં હે? ગ્લાસ લઈને પીવો ઘરમાંથી, એને બદામ જ્યુસ પીવું છે એટલે. કાં નહીં હો, નહીં નહીં હો, અહીં જરૂર, અહીં જરૂર, અહીં જરૂર, અહીં જરૂર, અહીં જરૂર જરૂર. હા, તો ભાઈ જો ઘરે પૂગી જશે. અને બા ની શું કરો બા? સફરજન ખાવ. મારો પણ દીધું કે?
એવું છે? હાલ્યો તો બદામ બદામ શેક હાલ્યો. તો ભાઈ હે ને બાદમાંથી હે ને બદામ જ્યુસ બદામ શેક લેતા આવ્યા હતા, કારણ કે અવિનાશને બહુ ભાવે અને તડકો છે તો બહાર બધા થોડું થોડું પીવી એમ. રૂપા એને વિન્તુ એને તો ના હે ને પી લીધું, પણ મેં કીધું હું હે ને ઘેરે જઈને પી લઈ એમ. તો જો હાલ્યો બાબો. હા જો જો ભાઈ બદામ શાક લાવી નાખો, બપ્પા અને બધા થોડું થોડું હે ને પી લેવી.
તો બેહી બેઠો.
તમારે નહોતું પીવું ને બદામ શાક?
ને અમે પીને આવ્યા.
પીને આવ્યા? હા તો ભાઈ જો ના તો હે ને એ બધા પીને આવ્યા, તું વિન્તુ કા.
તો હા
હવે તો અમે બધું કાઢે હે, લાવે લાવે ઘણું ભાઈ વસ્તુ બસ્તુ ઘણી વાર લીધું ને પછી એ કાંઈ બધું ઓલું નહોતું કર્યું. હવે મારા ઓ ભાઈ તો અહીંયા બદામ જ્યુસ પીવા મળ્યા છે, બાઈ પી લે પીવે છે, બપ્પાએ પી લીધું છે, ને પી લીધું છે. દીદી તાર પીવું?
મિનતી વાંગરી સહાય કેમ વોટ સાટવા મરી.
પીવું? હારું હાલો તો ભાઈ હવે જવું છે વાડીએ, થોડુંક કામ છે કે તો વાડીએ થોડુંક કામ પતાવતા આવીએ, પોળાને એવું વાળવાનું ને એવું બધું છે, તો ઘડીક વાર જઈએ. હલો
હેલો પૂરા વારવા.
કાં જાવ? હું એ હું પૂરા વાળવા.
પૂરા વારવા.
હારો હાલો ભાઈ વાડીએ જઈ પૂરા વાળવા, પૂળા પૂરાની પૂળા. હારો
તમારે અમને શોખ બોલતા ના આવડે ને.
હા હા હારો હારો હાલો વાડીએ પૂગી. તો ફાઇનલ હેને ભાઈ વાડીએ પૂગી જશે. તો હાલી આવે હે કાં?
હા હા
હાલો પોળા વાળવા આવું છે ભાઈ, પોળા વાળી આવી થોડાક થોડાક છે થોડાક સપટી.
સપટી નહીં, વીઘાના પૂરા વારવાના છે, સપટી સપટી કરે પાછ.
એક વીઘાના પોળા વાળા કેટલાના?
તમે ભરાવા લાગો ને હે તો ગાય ભરાઈ જાય.
મને આવડે.
તો હું વારે ને તમે વિડીયો બનાવતો મારો.
હા મને વિડીયો બનાવ દે એમ છે ને.
હો
હારો ભાઈ ઘડીક વાર પોળા વાળવા લાગી. અને આ આપણી કેડી છે ને ફેમસ, તો ભાઈ હેલો જવાના કેડીમાં.
હા
અને વાડી અહીં થઈને થોડીક રાખી છે. હા મેં હે આપણી વાડી, તો ઓલો ઘર દેખાય ને, આ ઘર દેખાય ને ત્યાં આપણી વાડી છે.
મને કેમ તો પતરાવાળું દેખાય.
હા એ ત્યાં છે ને ત્યાં જવાનું છે. મામાની વાડી છે ને થોડીક જ રાખી છે કે લાટ નથી. તો હવે હે ને ભાઈ જઈ તો કેટલા છીંડા વટવા પડે આમ તે વટવા જ પડે.
જય પૂરા વાર સીંડા તો વળી વટવા પડે ને, વટવા પડે ને, હોય ન વટવા પડે.
હા તો ફાઇનલી હે ને ભાઈ પૂગી જશે આપણી વાડીએ.
ધરો
અને આપણી સાર હે ને ભાઈ હાવ ફૂકાઈ ગઈ હવે તો.
દેખાતી
ઠેઠ આમમાં હેઠો હે ને અહીંયા આ હેઠો ભાઈ ત્યાં સુધી આપણે હે ને પૂરા વાળવાના છે બધા, આ બધા.
દેખાતી ને આપણે સાય.
હાલો વાળવા મળવા ને
હા ગાય વારવા મળે ને તો ગાય ભરાઈ જાય ને એમ.
એવું છે.
હો
સારું હાલો ભાઈ, મને તો વાળતા આવડતું નહીં પણ શીખીએ આપણે ધીમે ધીમે.
નો તમે બેહો જામરા ને જામરું કહું છે સીતાફળ અને બેહો હું વારું.
સીતાફળી હે, સીતાફળી
હો
નહીં વાળવા લાગુ એમ તો થોડું થોડું આવડે હો પાછું.
આવડે તો વારો તમે, હું ને પરાણ કહેતા તમે વારો એમ.
હા હા
તમે તું પરાણ કીન મને લાવી પરાણ પૂરા વારો એમ તો
નહીં નહીં પરાણી નહીં કહેતી નહીં, હારું હારો વાળ નહીં. તો ફાઇનલ છે ને ભાઈ આ ઓઇલ છે ને એમાં આપણે પૂરા વાળેલા છે. તો આપણે એટલા આગળથી રૂપાથી આપણને એમ તો આવડે કામ કરતા.
જો ભાઈ કેમ પૂળો વાળવાની આગળ રૂપા તમને શીખવાડશે. જો આમ કરી હે
આ તો જરી કમથો છે પૂરો. આ જરી કમથો છે.
જરીક આમ થવા તો યા
જો આમ કરીને આમ હાથી વાળી આમ ભાંગીને પછી આને મારી પર નાખી દેવાનું.
હા
લ્યો, થઈ ગયો આપણે પૂરો રેડી થઈ ગયો.
હા જો હા રેડી પૂળો રેડી હો પણ હા હો પણ બાકી રેડી.
જો થઈ ગયો.
તો ભાઈ આવી રીતે પૂળા વાળવાનું હોય બધાય જેટલા પાથરા છે ને આપણે આ બધાય પાથરા છે ને પૂળા વાળવાના છે. ફટાફટ વાળવા મળી જાય. તો Family છે ને આપણે છે ને રૂપાની પહેલાં ચા કાઢી નાખ્યો લઈ લો આપણે પૂળા કમ્પ્લીટ. ઓલી રોજ અહીં માથા મારે તો કેમ કેમ
હા થઈ ગઈ. હે તમને આવડે, મને ન આવડે ને.
હા એવું નહીં ભાઈ, એ છે ને આ બે હાર લેતી આવે છે અને હું એક જ લઈને આવતો હતો. એટલે આપણે એક જ હું લઈને આવતો હો, એ બે લઈને આવે છે. એટલે ભાઈ હે ને એ વાહે રહી ગયું તોય મેરે હર હર કાઢી નાખી. સમજો ખાલી 4-5 પાથરા ધરાવા દીધા. બહુ પૂળા વાળા એ એને ડબલ વાળવાનું હોય, મારે એક જ વાળવાનું હોય તોય. તો Family અત્યારે આવી જશે આપણે કાકાના ઘેરે પાણી પીવા, કારણ કે અડધામાં પૂળા વળી ગયા છે કમ્પ્લીટ. તો પાણી પીવા આવી ગયા કાં?
હા કેટલી તહેરે લાગે મને બોલો, આખી ગરમીની પલ્લી ગઈ ને કેટલી તહેરે લાગે. તો પાણી પી આવું, પાણી પીધે રખાય તડકાનો કેટલો તડકો છે.
હા તો ભાઈ ગરમીનો ભાવ હું આખો બદલી ગયો બહુ ભાઈ, તડકો અને ગરમી બહુ પડે. તો હવે હે ને પાછા પૂળા વાળા વૈયા જાય. તો ફાઇનલી હે ને ભાઈ હવે આ છેલ્લો પૂળો છે, છેલ્લો કા છેલ્લો પૂળો પૂરું.
હા પૂરું હાથ ફેરવી નાખ્યા.
હા હા હે
100 વાગી ગયા, 100 વાગ્યા, 3 વાગ્યાની વાત.
હા 3 વાગ્યાના આવેલા હતા ભાઈ, 6 વાગી જાય અને વાડી દેખાડ્યું તમને. જો બધા પૂળા કમ્પ્લીટ થઈ ગયું. જો બધા પૂળા વાળી નાખ્યા ભાઈ કમ્પ્લીટ.
ઓલા હેઠળ લીધા હેઠળ સુધી.
જોરદાર ભાઈ, મસ્ત કામ થઈ ગયું છે આપણું કમ્પ્લીટ. હાલો હવે
હવે હાલો ભાગવું છે હવે ઘેરે, છોકરા વાટ જોતા છે ઘેરે.
હાલો ભાઈ ભાગવું છે.
હાલો પાણી બાણી પીને પછી ભાગી ઘેરે.
હા હાલો હાલો ભાઈ, તો મસ્ત રીતે ભાઈ અંદર પૂળાને એવું વળી ગયું ને બગલા હે ને ભાઈ બહુ બહુ આટા મારે તો કેટલું મસ્ત લાગે તો જીવડા જ ખાતું હોય પણ
હા આપણે વાહે વાહે આપણે આવ્યા તે આપણે વાહે વાહે છે બોલો.
યા કાંઈ જ કેટલા મસ્ત લાગે હે કા
લાગે તે ને મસ્ત લાગે, એટલે મસ્ત લાગે.
આ આ કેટલું મસ્ત લાગે તમને. હારો હાલો ભાઈ, તો ઘણી વાર રાહ હવે હે ને ભાઈ જાય.
હવે ભાગી ઘેરે.
આ પાણી મેં પૂળા વલાણા હે જો હાથ જો આમાં જીવાળા ઉખડી ગયા તો ઉખડી ગયા.
એ હા તો હારું તમે આવ્યા તે પૂરા ભરી જાય, મારે એકલા ન.
હા તારે હવે પૂરા વાળા કે પૂરાની પૂરા.
હા હારે ભાઈ સાબાસ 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 સાબાસ.
હારો હાલો ભાઈ, તો હવે હે ને જાય ઘર બાજુ. તો Family અત્યારે વાગી જશે 6:30 અને આપણે વીએ વસે ઘેરે. અને ઘેર આવીને ભાઈ હેને ભાઈ થાકી જા કે તે મેં કીધું ચા બનાવી દે. ચા બનાવે સ્પેશિયલ ચા.
કા?
હા, ભેંના દૂધનો, ભેંના દૂધનો.
હા, ચા બને ભાઈ. હે હા, નકર પાઉસના દૂધ ન હોય.
હા, નકર પાઉસના દૂધનો.
સાચી વાત છે ભાઈ. તો ભાઈ જો ચા બને છે અને અમારે મેહુલભાઈ શું લાવ્યા? મેહુલ કાલી?
કચોરી. કારખાના હવે વેસાવા.
હા જો ભાઈ મેહુલભાઈ અમારે કચોરી લાવીને ખાય બે પેકેટ જોઈ લ્યો.
હા.
મજા આવે ખાવાની હો ભાઈ, આ કચોરી ને બહુ મજા આવે ખાવાની. કોને કોને કચોરી ભાવે એ ખાસ કરીને કમેન્ટ કરી દેજો. અને બાએ તો અહીંયા હંધી તૈયારી કરી નાખી કે બા બનાવવાની?
હા,
બનાવી નાખ્યું.
હું બનાવી નાખ્યું?
ગાંઠિયાનું ને ટમેટાનું બનાવ્યું, એક ગવારનું બનાવ્યું.
હા એવું છે, બે શાકે બનાવી નાખ્યા રોટલાની તૈયાર હાલે એમ ને હવે.
હા હા, રોટલા તૈયાર હાલે.
હા જો ભાઈ દેશી ચૂલા ઉપર આપણે રોટલા બોટલા આગળ બનીને તૈયાર થઈ જાય. તો ભાઈ આગળ હે ને રોટલા ને એવું બધું બની જાય. શાક તો કમ્પ્લીટ બનાવી નાખ્યા છે. જો બે અહીંયા આપણે હાટું સેવ ટમેટાનું ને એવું હોય, ગવારનું ને એવું શાક બનાવતું ને તે આપણે હાટું નોખું બનાવી નાખે સ્પેશિયલ. આપણને ગવારનું ને એવું ન ભાવે ને એટલે મને એક ને એવું નહીં, ઘણા ખરા ન ભાવે, આખા દિવસના ભૂખા હોય કે એટલે.
એકે ભાઈ ને ભાવ, તમે મેહુલ ને એકને બસાર ભાવે, તમને બીજા કોઈ ને ભાવતું.
હે મેહુલ ને એકને ભાવે? વાહ, એમ એવું તને ભાવે?
હા.
હા
મેહુલ ભાઈ તો નાસ્તો કરવા માંડ્યા, પછી શું ખાય?
હા, શું ખાય?
કસોરી લાવ્યા, કસોરી ખાઈ લીધી.
હા એવું બધું હે ભાઈ. જોવો આગળ રસોઈ થોડીક વારમાં બની જાય પછી ખાઈ લેવું. તો ફાઇનલી છે ને ભાઈ જોવો ખાવાનું આપી દીધું છે. મેહુલભાઈ તો બેસી ગયા કે મેહુલ ખાવા મીડો?
ખાવાય મળ્યો.
અને અમારે આવું ભાઈ ખાઈ
થાળી લેતા આવો. હા,
એ ખોટો ખોટો
લીધું?
તારું ગાંઠિયાનું શાક
બેઠો, ખોટો
હે
ભાણું નહીં કર્યું હો મેં.
ખોટો વિડીયો ઉતારે ને તે.
નહીં મને
હે જો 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 કેવો થોડે. તો ભાઈ જો ખાવા બેસી જશે એ બધાય.
આ લાવ્યો થાળી દેખો.
બાઈ તે કાબા
હું લાવી,
રાવ ઉપર બે જ આવે
બેસી જાય.
હું લાવી થાળી ભાઈને મૂકી દે હો.
તો
હા એ આવો. તું અહીંયા કેમ આવ્યા આજ?
કેમ ન લાગતું ભાઈ?
હે હા
આ તો એકલી
આવડી ભેગી આવી ભાઈ.
ગોજી ભાભી શું લઈને આવ્યા? દેવાય આજ? હે વાહ, આજ દેવાય ભાઈ.
દેવા આવ્યા, કઈ લેવા નહીં આવ્યા.
આજ ગોદી ભાભી કે દેવાય આમ જો આમ જો.
બેન ને દેવા આવી પણ બેન તો નહીં.
હા ગવાનું શાક લેતા જાઓ હવે.
ગવારનું શાક.
દોડાનું કર્યું મેં.
હા એ એવડે ભાઈ જો જો ગવારનું ને ફવારનું ને એવું શાક અત્યારે એવા જ શાક બને હો ભાઈ પાછા.
મેં લીધા. ગાંઠિયાનું કર્યું ને ભીંડા કર્યા. તો ગાંઠિયા તો મેં કર્યું ભાઈ નહીં.
જો ભાઈ કેટલું બધું ખાવાનું આવી ગયું છે. જો એનું શાક હે બા આપણે આજ
હા ભાઈ, આમ જો ગવારનું, પછી ગાંઠિયાનું ને ટમેટાનું, પછી તારો ગોદી પાસે આખી ભીંડી દેવા આવી.
સેવ ટમેટાનું. હા ભાઈ જો એટલું બધું છે ખાવાનું અને આ બધા તો બેસી જાય આમ તો. તો Family મસ્ત મજાનું જમી લીધું છે અને જમીને આપણે વીએ છે બહાર બેહવા. કાં આવું? હે આવું આજનો વ્લોગ તે હવે આપણે અહીંયા પૂરો કરી દઈએ. કાં આવું? વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો કે હા કમેન્ટ કરજો એક, અને મળીએ પછી એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી એમ કેતો, જય માતાજી એમ, જય માતાજી, બાય બાય.